જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજમાં જો નાય ધોઈને ફ્રેશ થઈને વૈયા વાસી વાડીએ, એટલે કે ત્યાં ઘણું બધું કામ બાકી હતું એ કરી નાખ્યું અને પાસે જો મોળા ખે હવે આવ્યા ને અત્યારે તો 12 વાગી ગયા છે, તોય ગુડ મોર્નિંગ આલ્યું. અને ફેમિલી છે ને કામનો તો આપણે અત્યારે પાર જ ન હોય, એટલે વ્લોગ બનાવવામાં, વિડીયો ઉતારવામાં મોડું થઈ જાય છે બહુ. ને ફેમિલી છે ને આપણે કામના એમ છે કે ત્યાં ઘરે વાવ્યું છે, બધું વવાઈ ગયું ફટાફટ. અને આજ પાણી મેકી દીધું છે, ત્યાં પાણી મેકીને સીધા આવી આવ્યા છીએ. અને શાકભાજી વાવી છે, હું હું વાવી છે ને એ ઉગે ત્યારે બતાવશું. અને ચાલો, ત્યારે અત્યારે 12:30 થઈ ગયા છે, હું તો કહું ફટાફટ ઘરે જવાનું છે હવે. તો ફેમિલી, આપણે છે ને મૂળા ખેંચીને ક્યારના વહી આવ્યા ને બકાલું વહી ગયું છે આપણું. અને હવે છે ને વાડીમાં આપણે પાણી ચાલુ છે, તો ત્યાં પાણી વાળવાનું છે. અને આજ તો છે ને લસણનું રોપાણ કરી દેવું છે ફેમિલી. આપણે કાંઈ છે ને પછી આ વાડીનું કામ પૂરું થઈ જાય ને પછી ઓલી વાડીનું જ રહી નીકળ્યું. એટલે હવે જઈએ આપણે ફટાફટ વાડીમાં. પહેલાં તો નીરા વાટી આવીએ અને વિડીયો તો બનાવવો હોય, પણ એવું છે ફેમિલી કે આપણે કામ કરતા હોય ને તો એમ થાય કે આ કામ કરીને શૂટ લઈએ, આ કામ કરીને શૂટ લઈએ, ત્યાં સમય વયો જાય ને અત્યારે છે ને 2 વાગી ગયા છે ફેમિલી. તો ચાલો હવે ફટાફટ વાડીમાં જ જાય. ચાલો ફેમિલી, ફટાફટ જાય વાડીમાં અને વાડીમાં જઈને હું બતાવું. આપણે છે ને આ છે ને ખૂટીએ ખોળી નાખ્યું છે ને આજ ઝટકા મશીન બંધ હતું, બાકી ફેમિલી નહીં. બાકી છે ને આપણે કાલ એટલી સોળી હતી ને ફર્સ્ટ ટાઈમ સોળી ઉતારવાની હતી બકાલું આ વાડીમાંથી, એટલે કે કાલ એટલી હતી ને તે હું કહું વિડીયામાં આપણે લીધી જ નથી. હું કહું કાલ ઉતારશું ને ત્યારે બતાવશું. ત્યાં છે ને આ ઝટકા મશીન બંધ હતું એટલે ખૂટિયાએ છે ને આટો મારી લીધો, એમ કે આને નવરાય જ નહીં આવે સોળી ઉતારવાની. તો હાલો હવે ફટાફટી કે હું આટો મારી લઉં. એટલે ખૂટિયાએ છે ને ઓળીએ સડી સડીને આટો મારી લીધો અને એટલી સોળી આવેલી હતી. અત્યારે 100 રૂપિયાની કિલો છે. અને એટલી સોળી હતી ફેમિલી, તમને કહી દઉં કે એક વળમાંથી કેટલી 10ક કિલો સોળી નીકળે એમ હતી, એટલે કે મણ સોળી નીકળે એમ હતી. આપણે આ બધાય જો ખાઈ ગયા છે ખૂટિયા, અને એટલી ખાઈ ગયા ને એની વાત જ નહીં કરવાની. હું તમને બતાવું ક્યાંક કદાચ પછી થોડીક એવી છે ને સવારમાં ઉતારી લીધી, કાંઈ ઝાઝી નથી, એક ડોલ થી પછી તો હું રહેવા દે, ચાક ચાક રહી ઉતારી લીધી સવારમાં. નહીતર હું કહું આપણે ઉતારીએ ને તો એ હું કહું વીડિયો બનાવશું ને ત્યારે બતાવું ફેમિલીને કે આપણે જો આવી રીતની સોળી છે, મસ્ત મજાની થઈ ગઈ. તો એવું ફેમિલી ભાગમાં હોય એ ખવાય, નકર ભાણામાંથી વયું જાય નથી કહેતા. બાકી હું તમને બતાવું કેવી રીતની સોળી હતી ઈ. ફેમિલી, આ ભીંડો છે ને કોઈ ખાય નહીં, ઉતારવાનો ટાઈમે ન રહેતો. ભીંડાનો બહુ ભાવ છે. ને સોળી જવો ફેમિલી, આમ ઓળિયા હતા આખા. આપણે ઓણ રીંગણી પાંખી છે ને એટલે ઓળિયા હતા, ક્યાંક બતાતી હોય તો. બાકી જવો તમને બતાવું હું, એવી શીંગું હતી ને ફર્સ્ટ ક્લાસ. જો આ બધી જગ્યાએ હતી શીંગું, આવી રીતની બધી સોળી ખાઈ ગયા. આ બધી આમ વીણી વીણીને ખાઈ ગયા. જો આવામાંથી હોપટ એટલે હોપટ ખાઈ ગયા ને કોઈ દિવસ ખૂટિયા આવે નહીં. પણ ક્યારેક નથી કહેતા અનાયસો ગળી જાય. તો આજ ઉછન બહુ મોડા આવ્યા હતા ને એમાં ઝટકા મશીન હતું બેન આપણે, મને કાંઈ યાદ રહ્યું નહીં એટલે ખૂટિયા છે ને આટો મારીને વહી ગયા ફેમિલીને સોળી. એટલો જીવ બળ્યો ને સવારમાં દી ઉગ્યામાં આપણે મોટા બા અહીંયા જાગ્યા હશે ને તો જાગીને તરત કે આવ્યા પાછળ હાથ કરે એ કે સોળી ઓલા બકાલામાં છે ને ખૂટિયા છે, આવો હટ આવો હટ. આવ્યા ત્યાં તો ખૂટિયાએ આટો મારી લીધો. અને સોળી એટલી ફર્સ્ટ ક્લાસ, આ કૂણી સોળીનું શાક બનાવાય. તો ફાલ આવેલો હતો કાંઈ ઘટે નહીં એવો, અને ખાઈને નીકળી ગયા ખૂટિયા. ચાક ચાક જગ્યાએ રહેવા દીધી છે. તો એવું છે ફેમિલીને જ એવું નુકસાન કરી ગયા ને ખૂટિયા, એની વાત જ નહીં કરવાની. રીંગણી હીકેને ખાઈ ગયા છે, રવિયા આવવા માંડ્યા આવે ચાક ચાક. તો જવો તમને કહું ને, આ બધું આ તો બધું હાવ સાફ કરી ગયા, ઠેઠ થળિયેથી ખાઈ ગયા આમાં. જુઓ આ તમને બતાવીને એવી રીતની સોળી હતી. જુઓ આવા હંધાઈ નેવરા નેવરા આવેલી હતી સોળી. તો હાવ એટલે હાવ સાફ કરી ગયા ફેમિલી. કોઈ વાંધો નહીં, બીજું આપણે ભાગમાં હોય એ ખવાય, નહીં કહેતા એની જેમ છે. અને ખાઈ ગયા પછી તો અફસોસ શું કરવો આપણે. અને આ બે વળું છે ને એ પહેલાં આપણે પી ગયેલું હતું, એટલે પહેલાં પી ગયું ને એટલે આમાં તો બહુ જ હતી સોળી. અને અત્યારે છે ને તડકો બેક બેક છે, સવારમાં ટાઈટ છે હોય એટલે અત્યારે તડકો છે. અને મોટા બા છે ને વહેલા જાગ્યા હશે એટલે આ બાજુ જો બધું આમ કેવું ખૂંદી નાખ્યું, જુઓ આમ કરી નાખી સાફ.
અને આ બધું ખડે ખાઈ ગયા, બુલેટ ખડ કાયમ આપણે વાટતા તો એ ખાઈ ગયા. અને મોટા બા જાગ્યા છે ને તા કે આવ્યા ઘાએ ઘા. તો એવું છે ફેમિલી. અને ખાઈ જાય પછી તો હું તમે કયો એમ અફસોસ કરવો આપણે. ને જો રીંગણું આમ આવી રીતનું તોડી લીધું ખાવા હાટું. જો આમ રવિયા હવે આવવા માંડ્યા છે, તો મેં કીધું હમાય કાંઈક બકાલું શરૂ થઈ જાય ને પછી આપણે વિડીયામાં લઈએ. ત્યાં તો કોઈ દિવસ નહીં ને ગળી ગયા ખૂટિયા વરસદીની અંદર. અને તો ફેમિલી હવે શું કરવું, ખાઈ ગયા એ ખાઈ ગયા. અને ફટાફટ આપણે છે ને હવે હું તમને બતાવું, આપણે બીજું બકાલું 2 દિવસથી બળ કરીએ છીએ, રોપાણ કરીએ છીએ. અને અત્યારે તડકો છે પણ તોય હું કહું આજ સવારનો વીડિયો બનાવવાનો સમય જ નથી રહ્યો, તો હું કહું ઘડીક વાડીમાં જાઉં ને તો બનાવી લઉં વીડિયો. અને રવિયા તમને કહું ને આપણે ઘરનું બી છે એ જ શરૂ છું, બાકી આપણે બહારથી લાવીને રોપાણ કર્યું હતું ને એમાં હજી કાંઈ નથી, એ બધી જમરાઈ ગઈ છે. રવિયા જવા આવી રીતના શરૂ થઈ ગયા છે મસ્તીના. જુઓ બાકી તો કોઈ વાંધો નહીં ફેમિલી. જો આવી રીતના બધો ફાલ બેહવા માંડ્યો છે, પણ ખૂટિયા આવ્યા ને એટલે ખૂટિયાએ ઘણું નુકસાન કરી નાખ્યું, આજ કાંઈ ઘટવા નથી દીધું. ફેમિલી આપણે છે ને આ બકાલું કેથા રોપાણ કર્યું એ જો પીવાનું શરૂ થઈ ગયું ને બેન જો નાકું મળવા આવી નથી, ક્યારોય બીજો ભરાઈ ગયો. બેન લાઇટ વહી ગઈ, જુઓ કેમ બહાટી પી ગયું છે. અને આ બાજુ છે ને બધું બકાલું રોપાણ કરી દીધું છે ફેમિલી. ઉગે પછી કહું તમને કેવું આપણે બકાલું છું એમ. તો હાલો હવે ફટાફટ, તો પહેલાં તો અહીંયા છે ને નાકું જ મળવાનું છે, અને નાકું મળેલી પછી આ બાજુ બધું રોપાણ કરવાનું છે એ શરૂ કરી દઈએ ફેમિલી. પાણી જો શરૂ થઈ ગયું છે આપણે. તો ક્યારો તો ફર્સ્ટ ક્લાસ પી ગયેલો છે, તો ધોરવતું જવું પડે આપણે હારવાર, નકર હરખું પીવે નહીં. એમાં જો આટા મારે છે આપણે. હાલો ફેમિલી, આપણે જો ખડ વાઢીને લાવી નાખ્યા છે અને હવે લસણવાડીમાં ફોલવાનું છે, એટલે કે કળિયું કાઢી નાખી, લસણના ગાંઠિયા ભાંગી નાખીને તો રોપાણ થઈ જાય શરૂ. ફેમિલી આપણે વિયેવા છીએ, નીરા બે નીણ વાઢીને નીરી દીધી માલને, અને અત્યારે 4 વાગી ગયા છે ને બેન છે ને લસણ ભાંગતી હતી. હવે આપણે રોપવાનું છે લસણ, એટલે. અને લસણના ફોતરા જો આમ કાઢી નાખ્યા છે બહુ ઝાઝા. ફેમિલી, આપણે છે ને સ્પેશિયલ દેશી લસણ જ સોંપવાનું, આપણા ઘરનું લસણ. આમાંથી છે ને હજી સારું કરીને કોઈક ઝીણી કળીને એવું બધું કાઢી નાખવાનું છે. આવી મોટી મોટી કળી છે ને એનું રોપાણ કરવાનું છે ઝાઝો ભાગ. અને આ છે ને આપણે દેશી લસણ હોય એટલે એ તો તમને ખબર જ હોય, લાલ હોય એમ. અને બાકી લઈ લીધું છે મસ્ત મજાનું ખાતર. અને અહીંયા જો હજી ઝૂડિયું પડ્યું છે. બાકી આપણે છે ને આ કેરામ રોપાણ કરવાનું છે અહીંયા. અને અત્યારનું છે ને લોકેશન મસ્ત મજાનું આવે છે, ફર્સ્ટ ક્લાસ, કાંઈ ઘટે નહીં એવું. પણ આમાં કાંઈ ઘટે નહીં એવું હતું, પણ ખૂટિયાએ બધું સોબન કરી નાખ્યું છે આપણે. તો એવું છે. માં જો બાર આટા મારે છે. તો ચાલો ફેમિલી, ફટાફટ આપણે પહેલાં ખાતર નાખી દઈએ. અને આપણા હાથ છે ને તવડી ગયા છે આજ. 2 દિવસ તો આપણે ધૂળમાં કામ કરીએ, એટલે કે આ બધું રોપાણ કરવાનું હોય એટલે હાથ બકાલું રોપવાનું હોય ને એટલે આવી રીતે આમ ખાડા ગાળીને રોપવાનું હોય. અને બાકી ધૂળમાં કામ કરતા હોય એને બેગ છે ને આ તીખો પવન ઉડે છે એટલે હાથ તડવા માંડ્યા છે હવે. તો એવું છે ફેમિલી. અને આ બધું છે ને હજી અલગ પાડવું જોઈએ આપણે, આવું બધું કાઢવા જોઈશે કચરો બધો. કરી દીધું છે રોપાણ શરૂ. જો એટલે સુધી રોપી દીધો છે કેરો, એકલા એકલા રોપતા હતા. અને ત્યાં તો બેન જો મસ્ત મજાનું પાક બનાવીને લાવી. ફેમિલી, કેવી સરસ મજાનો પાક બનાવીને લાવીને ખાવાય માંડી.
હાલો બધા સુખડી ખાવા.
વાડીમાં ખાવાની મજા આવે. સો ફરતી પવન ખાતા જઈ અને થોડીક એવી સુખડી ખાઈ લઈ. ચાલો ફેમિલી, ગરમા ગરમ પાક ખાઈ લીધો છે. અને પછી આપણે છે ને લસણનો કેરો કેટલો બધો સોંપી દીધો છે. અહીંથી રોપામણ શરૂ કર્યું હતું એટલે જો પણ અહીંયા સુધી રોપી દીધું. અહીં જો લીટિયા ઊભા મેક્યા છે આપણે, ત્યાં સુધી મેં સોંપી દીધું છે. હજી સોંપવાનું શરૂ છે.
હવે આજ કે નક્કી નહીં મને લાગતું.
તો
તમે કહો વાળો બાંધવો, પછી હવે કે લસણ સોંપવું, તો વાળો બાંધવો કે લસણ સોંપવું?
તો કેટલા વાગી ગયા? 5:30 થઈ ગયા. તો આપણે ફટાફટ છે ને નીરાવ વાટવા જવું છે પહેલાં, અને બેનને વાળો બાંધશે, પછી ટાઈમ રહે તો રોપાણ કરશે, નહીંતર પછી કાલે. હા, જો આ સ્પેશિયલ આપણે બીનું રાખેલું છે, સરસ મજાનું. જો આ લેટ. ચાલો ફેમિલી, આપણે આવી ગયા છીએ ઘરે અને જો ભેહું તો ફરવા માંડી છે આપણને ભાળી. અને લીલું હજી ઘાસ વાટવા જવાનું છે ને કપડાં જો આપણે હવકાય છે પણ લેવાનો સમય નથી ફેમિલી. જો એક હાડી નવી અહીંયા હુકાય છે, હવે લેવાનો સમય નથી. અને આપણે કિશુબેન છે કેવા મસ્ત બતાય છે અત્યારે. તડકો આવ્યો છે, દી હાથમાં ગયો છે એટલે જવા દી એટલે પોગી ગયો છે. અને નીરા વાઢવા જવું છે ફટાફટ, નહીંતર છે ને ફેમિલી આપણે નીરા વાટીને નહીં આવીએ ત્યાં સુધી આજ તો રસોઈ આપણે બનાવી નાખવી છે. બેનને એ હજી ઝટકાના વાળા બાંધવા જાહે. ફેમિલી જવો બધે હવે લેપ બતાવવા માંડ્યા છે. આ છે આપણે મઢ, તો તમને ખબર જ છે. અને અંધારું જવો કેવી સંધ્યા ફૂલી છે અત્યારે. અને ફેમિલી એમ કહે છે કે વરસાદની આગાહી છે, એટલે મને તો એમ જ લાગે છે કે વરસાદ આવશે આવશે ને આવશે. પછી બાકી ફેમિલી આપણે છે ને હજી ડુંગળી સોંપવાની છે અને એટલું અંધારું થઈ ગયું ને તો જો આવી રીતની બતાય છે. જો મીંદડી જાય છે બિલાડી અને દૂધની ડોલ બારી પડી છે. ફેમિલી તમને બતાવતા હોય તો જવો જાય છે ગાય માતા ધીમે ધીમે. અને ન તમે બાંધ્યું હોય ને તો એ ફાઇનલી ગરી જ જાય. જો ન્યા જ વેળા છે આપણી વાડીમાં જ તે. બેન જો ઝટકા મશીનના વાળા બાંધતી હતી ને ત્યાંથી જો ગાય માતાને હાંકતા આવે છે. અત્યારે તેના હક નથી લેવા દેતા એમ કે. જો અંધારું થઈ ગયું ને એટલે તરત જ આવી ગયા. શું છે કે કાલના એને ચોળા ને એવું મસ્ત લાગ્યું, મીઠું મીઠું, અને ખાવા દઈએ ફેમિલી. આપણે નીરીએ છીએ, નથી નીરતા એવું નહીં, પણ હવે આપણું બધું રોપેલું બધું ખેદાન મેદાન કરી નાખ્યું. ચાલો ફેમિલી, આ સાથે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.